રસ્તાઓની ખુલ્લી પોલ, સાયલા સર્કલ પાસે ભુવાની ભરમાર, ત્રસ્ત વાહન ચાલકો. આમ આદમી પાર્ટીના પ્રમુખ રમેશભાઈ મેર દ્વારા ભ્રષ્ટાચારનો આક્ષેપ. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં વારંવાર ઓવરબ્રિજ અને રોડ રસ્તાની પોલ ખુલતી હોય છે, જેમાં વરસાદી માહોલ બાદ સાયલા સર્કલ પાસે ઓવરબ્રિજ નીચે મોટા બે ભુવાઓ પડતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, જેમાં લોખંડના સળિયા દેખાતા નજરે પડે છે. સાયલાથી બોટાદ તરફ જોડતો આ હાઈવે આવેલો છે, જેમાં સામાન્ય વરસાદ પડતાની સાથે અચાનક ગટર બેસી જતા લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, જેમાં મોટા બે ભુવાઓના દ્રશ્યો નજરે પડ્યા છે, જેના લીધે લોકો વારંવાર અકસ્માતના ભોગ બની રહ્યા છે. જ્યારે આમ આદમી પાર્ટીના લીડર જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેરે તથા વાહન ચાલકોએ જણાવ્યું કે આવા ભુવાઓ તાત્કાલિક રિપેર કરવામાં આવે એવી અમારી માંગ છે, તેમજ આગામી સમયમાં આના પગલાં લેવામાં નહીં આવે તો અમે લોકોને સાથે રાખીને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે.
સાયલા તાલુકાના સાયલા ગામ ખાતે ઓવરબ્રિજ નીચેનું જે સર્કલ છે, હાલમાં આ ભ્રષ્ટાચારી સરકારમાં કામ થાય છે પણ નકરા ભ્રષ્ટાચાર જ છે. હજી ઓપનિંગ માંડ થયું છે અને અહીંયા મોટું ટ્રાફિક હોય, રાહદારી આટલા બધા હોય, છતાં પણ હજી તમે જોઈ શકો છો કે હજી થોડો સમય થયો છે ને આવડા મોટા ગટરમાં ભૂવા પડે અને ગટરમાં ભૂવા પડવા છતાં તંત્ર જે ઊંઘતું છે, જાણે કેમ કે કોઈ મોટી ઘટના બનવાનું રાહ જોઈ રહી હોય, આમાં મોટી દુર્ઘટના બને એની રાહ જોઈ રહી હોય. સતત અહીંથી લોકોની ફરિયાદો હોય છે, છતાં પણ ઊંઘતું તંત્ર અને ભ્રષ્ટાચાર સાથે મળીને આ ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. તો જો હજી પણ આ સરકાર ઊંઘતી હોય ને આવું મોટી બીજી ઘટના બને ને જાનહાનિ થાય એની રાહ જોઈ રહી હોય એવું અમને લાગી રહ્યું.